કચ્છના સંગીત પ્રેમી શ્રી હરસુખભાઈ સોનીનું તાજેતરમાં અવસાન થતાં એમના જ મિત્રો દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે સંગીતમય ગુણાનુવાદ સભાનું આયોજન ભુજ ખાતે હાથ ધરવામાં આવ્યું હતું. સ્વર્ગીય હરસુખભાઈ દ્વારા વર્ષમાં અનેક વખત સંગીતના જૂના ગીતોના કાર્યક્રમ રજૂ કરવામાં આવતા હતા. આ ઉપરાંત સંગીતની દુનિયામાં નવા કલાકારોને પ્રોત્સાહિત તેમના દ્વારા કરવામાં આવતા હતા. ત્યારે સંગીતના જૂના ગીતોની સફરમાં તેમના જૂના સાથીઓએ તેમની સ્મૃતિમાં ભુજ ખાતે ગુણાનુવાદ સભાનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી. ભુજના જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદે અને સુરસંગમ ક્લબના ભાવેશભાઈ ઠક્કરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હિન્દી સિનેમાના જૂના ગીતો એના પ્રેમી, કેમ કે એનું જેમના જનૂન હતું એવા દિવંગત હરસુખભાઈ, એમનું નિધન થતાં આજે ગુણાનુવાદ સભાનું આયોજન ભુજની બધી જ સંસ્થાઓ, બધા જ કરાઓકે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. હરસુખભાઈની વાત કરું તો સંગીત એમના ડીએનએમાં હતું. સુર, શબ્દ અને તાલ એની એમને સંપૂર્ણ સમજણ હતી. એટલે એમની રાહબરી હેઠળ જે જે કાર્યક્રમો થયા એમાં લોકોને ખૂબ જ શાનદાર, યાદગાર અને સદાબહાર ગીતો સાંભળવા મળ્યા. એમના માધ્યમથી કચ્છ બહારના વર્સેટાઇલ સિંગર્સ એનો ભુજ અને કચ્છના શ્રોતાઓને લાભ મળ્યો અને એમના કારણે વર્સેટાઇલ સિંગર્સને ભુજ અને કચ્છના ક્રીમ ઓડિયન્સ સામે પરફોર્મ કરવાનો લાભ મળ્યો. એમણે એમના કાર્યક્રમમાં કચ્છના નામાંકિત ગાયકોને પણ સ્થાન આપ્યું અને એને કારણે નવોદિત ગાયકોને નામાંકિત ગાયક થવાની પ્રેરણા મળી છે. તો સંગીત ક્ષેત્રની એમની અનન્ય સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
હરસુખભાઈની વાત કરીએ તો હરસુખભાઈ હંમેશા સંગીત પ્રત્યે કોઈ નવા કલાકારને ભુજમાં લઈ આવવો, નવા નવા અલગ ગીતો જે ગવાયા ન હોય એવા ગીતો ભુજમાં રજૂ થાય એવી એમની તૈયારી હતી. બધા જ કલાકારો હોય, સિંગરો હોય, ભુજ, મુંબઈ, દિલ્હી, અમદાવાદ, રાજકોટ ક્યાં પણ ના હોય એ હરસુખભાઈને ફોન કરતા કે મને એક ભુજમાં તક આપો. ને હરસુખભાઈ આવા અસંખ્ય સિંગરોને અહીંયા ભુજમાં સ્ટેજ આપ્યું છે ને આવા કાર્યક્રમો સારા સારા ભુજની પબ્લિકને આપ્યા છે.